બનાસ ડેરીની ચૂંટણીને લઈ મોટા સમાચાર. થરા એપીએમસી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ઉમેદવાર ફોર્મ ભર્યું. અણદાભાઈ પટેલે બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ભર્યું ફોર્મ. અણદાભાઈ પટેલ પોતાના ટેકેદારોના સમર્થન સાથે શિહોરી મામલતદાર કચેરીએ રજૂ કર્યું. બનાસ ડેરીની ચૂંટણીને લઈ કાંકરેજમાં રાજકીય ગરમાવો. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, Kankrej, Banaskantha.
આજે બનાસ ડેરીની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને બનાસ ડેરીનો ચાલુ ડિરેક્ટર પણ છું. અને બનાસ ડેરીના ઇલેક્શન થતું હોય, આજના દિવસે શુભ મુહૂર્ત હતું અને એ મારી રાશિ મેળના પ્રમાણે અને ગુરુજીના આદેશ પ્રમાણે, એટલે ગુરુજીનો આદેશ હતો કે તમારે જો ચૂંટણી લડવી હોય તો ગુરુવારના દિવસે એમ કે તમે ફોર્મ ભરો. એટલે એ પ્રમાણે ગુરુજીના આદેશ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને આગેવાનો સાથે વાતચીત કરીને મેં આજે મારી ઉમેદવારી નોંધાવી છે.